બનાસકાંઠામાં ભૂતિયા શિક્ષિકાને શિક્ષણ વિભાગના છુપા આશીર્વાદ હોવાની ચર્ચાઓ ચાલી રહી છે. અંબાજીની ભૂતિયા શિક્ષિકાનું કૌભાંડ ઉજાગર કરનાર શિક્ષિકાની જ બદલી કરી દેવાઈ. કૌભાંડનો ખુલાસો કરનાર શિક્ષિકાને વોટ્સઅપથી બદલીનો હુકમ મોકલાયો. ભૂતિયા શિક્ષિકાનો વિવાદ દબાવવા શિક્ષિકાની બદલી કરાઈ હોવાનો અત્યારે ખુલાસો થઈ રહ્યો છે. ભૂતિયા શિક્ષકનો ભાંડાફોડ કરનાર પારુલબેને શિક્ષણ વિભાગને વેધક સવાલો પૂછ્યા. જો વોટ્સઅપના માધ્યમથી બદલી હુકમ કરી શકાય છે તો બરતરફ કેમ નહીં? મારી સામાની કાર્યવાહી સાબિત કરે છે કે ભૂતિયા શિક્ષિકા અને તંત્રની મિલીભગત છે. બદલી કરી મારી સાથે અન્યાય કરી ભાવનાબેન પટેલને સાચવી રહ્યા છે અધિકારીઓ. વિદેશ ગયેલા ગુજરાતના બધા શિક્ષકો બરતરફ કરાયા તો ભાવનાબેનને કેમ નહીં?
હું જ્યારે મને વધનો ઓર્ડર કરી દીધો ભાઈ, આખરી નોટિસ બેનને ફાળવી દીધી અને બીજા જ દિવસે મારો વધનો ઓર્ડર બી થઈ ગયો, એટલે કંઈક અજીબ લાગ્યું મને, પણ હશે. મેં ઓબી ટુ ઓર્ડર કર્યું. મેં પૂછ્યું અધિકારીને તો એમણે એવું કીધું મને, ટીપીઓ શ્રી, અરે ડીપીઓ શ્રીએ ખાસ તો, કારણ કે ટીપીઓના ડીપીઓ ઓફિસર હોય, તો એમણે એમ કીધું કે બેન એ તો ખાતાકીય તપાસ ચાલુ છે અને દિવાળી સુધી પૂરી થશે. એટલે મારા અધિકારીને એ પણ ખબર છે કે દિવાળી સુધી આ તપાસ પૂરી થશે. મને ઓર્ડર તો આપવામાં આવ્યો, વોટ્સઅપથી જ આપવામાં આવ્યો છે ભાઈ, હાથો હાથ કોઈ ઓર્ડર મને મળ્યો નથી. આજે મને છૂટી કરી દીધી છે. મારી એમ હતી વિનંતી કે કમસે કમ આજે પહેલું ધોરણ બાલવાટિકા મારી જોડે છે ભાઈ, તો નાના બાળકો જ્યારે આપણે નિપુણ ગુજરાતની વાતો થતી હોય તો એમને જરૂર છે શિક્ષકની. તો મેં એટલી એમને રિક્વેસ્ટ કરી હતી કે ભાઈ આચાર્યશ્રી મને રાખો અહીંયા. ટીપીઓ શ્રીને પણ મેં કીધું કે મને અહીંયા રાખો બેન આવે ત્યાં સુધી, પણ કોઈએ મને સપોર્ટ નથી કર્યો અને મને આજે વોટ્સએપથી છૂટી કરી દીધી છે. એમાં એવું છે ભાઈ કે કંઈક બેનની કંઈક રજાઓ બોલે છે બિન અધિકૃત, અને એ સમય દરમિયાન એમનો એકત્રીસ નો ગ્રેડ પાસ થઈ ગયો છે અહીંયા. હવે હું પોતે વીસ નો ગ્રેડ લઈને આવી છું ભાઈ, કેટલી કપાતો નડે ને કેટલી તકલીફો પડે અમને ખબર છે. એસબી બે બે વાર ગાંધીનગરથી પાછી આવી છે, તો બેનને ખબર નહીં થઈ ગયું છે. હા હા.